હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ 7 વિષય ગણિત ચેપ્ટર 1 પૂર્ણાંક સંખ્યાઓ. તો તમે ગયા ધોરણમાં પૂર્ણાંક સંખ્યાઓ વિશે શીખી જ ગયા છો. આ ધોરણમાં આપણે અહીંયા શીખીશું પૂર્ણાંક સંખ્યાઓનો થોડો વધારે આગળનો અભ્યાસ કરીશું. તો એના માટે તમે આગળ પૂર્ણાંક સંખ્યાઓની આગળની સંખ્યા વિશે જાણો છો, એમ છતાં આપણે પહેલા એને યાદ કરી લઈએ. સૌ પ્રથમ પહેલી સંખ્યા આવે છે પ્રાકૃતિક સંખ્યાઓ, જે શરૂ થાય છે 1થી, 1, 2, 3 અને અનંત સુધી ચાલતી સંખ્યાને કહીએ છીએ પ્રાકૃતિક સંખ્યા, જેને આપણે સંજ્ઞા એન વડે દર્શાવીએ છીએ. ત્યાર પછી એ સંખ્યામાં એક સંખ્યાનો ઉમેરો થયો, જેને આપણે કહીએ છીએ પૂર્ણ સંખ્યા. પૂર્ણ સંખ્યાઓમાં પ્રાકૃતિક સંખ્યાઓમાં એક સંખ્યા ઉમેરાઈ ગઈ. કઈ સંખ્યા? 0. એ એક 0 ઉમેરાઈને સંખ્યા બની ગઈ 1, 2, 3 થી અનંત સુધી, જેને આપણે કહીએ ડબલ્યુ વડે દર્શાવીએ છીએ, સંજ્ઞા ડબલ્યુ વડે દર્શાવીએ છીએ. પ્રાકૃતિક સંખ્યા 1 થી શરૂ થાય છે, પૂર્ણ સંખ્યાઓ શરૂ થાય છે 0 થી. 0 નો સમાવેશ થતા પ્રાકૃતિક સંખ્યા ફરી ગઈ પૂર્ણ સંખ્યામાં. ત્યાર પછી તમે જે આગળની નવી સંખ્યા શીખ્યા છો તેની કહીએ છીએ આપણે પૂર્ણાંક સંખ્યાઓ, જે આપણે આ ચેપ્ટરમાં શીખવાના છીએ. પૂર્ણાંક સંખ્યાઓ જે શરૂ થાય છે અનંતથી -3, -2, -1, 0, 1, 2, 3થી ફરીથી અનંત સુધી, જેને સંજ્ઞા ઝેડ વડે દર્શાવાય છે. તો આમાં બે સંખ્યાઓનો સમાવેશ થાય છે, ઋણ સંખ્યા અને ધન સંખ્યા, અને બીજું આવે છે વચ્ચે, સૌથી વચ્ચે આવે છે 0. ડાબી બાજુની સંખ્યાને ઋણ સંખ્યા કહીશું, જમણી બાજુની સંખ્યાને ધન સંખ્યા કહીશું અને વચ્ચે આવે છે 0. તો આ સંખ્યા જે આપણે પૂર્ણાંક સંખ્યાઓ છે એનો આપણે વિગતવાર અભ્યાસ આ ચેપ્ટરમાં કરીશું. તો એના માટે આપણે થોડીક પહેલા થિયરી જોઈ લઈએ. તો થિયરીમાં છે પહેલો મુદ્દો આવશે સંવૃતતાનો નિયમ. સંવૃતતાનો નિયમ અથવા ગુણધર્મ કંઈ પણ કહી શકીએ. સંવૃતતાનો નિયમ શીખીએ. સંવૃતતા એટલે શું? પહેલા તો આપણે એ જાણવું જરૂરી છે. સંવૃતતા એટલે કે કોઈ પણ સંખ્યા અમુક સમાઈ જઈ, અમુક સંખ્યા છે જે કોઈ પણ સંખ્યા, સંવૃતતા એટલે કે સમાવવું, સંવૃતતા એટલે સમાવવું. તો સરવાળા વિશે સંવૃતતા અને બાદબાકી વિશે બંને વિશે જોઈશું. સરવાળા વિશે સંવૃતતા અને આવશે બાદબાકી વિશે સંવૃતતા.
તો જોઈએ આપણે પૂર્ણાંક સંખ્યા સંવૃતતા એટલે કે કોઈ પણ સંખ્યાનો તેની અંદર સમાવેશ થઈ જવો. આપણે સરવાળા વિશે જોઈએ તો સરવાળાના કોઈ પણ ઉદાહરણ બે લઈ લઈએ. ઉદાહરણ તરીકે પૂર્ણાંક સંખ્યામાંથી લઈએ -3 પ્લસ -2, બંને ઋણ સંખ્યા લઈએ અથવા બંને ધન સંખ્યા લઈએ 1 વત્તા 2. તો આ બંને સંખ્યા છે તે આપણી પૂર્ણાંક સંખ્યામાં એનો સમાવેશ થઈ જાય છે, એટલે સરવાળા તરીકેની સંખ્યાઓનો પૂર્ણાંક સંખ્યામાં સમાવેશ થઈ જાય છે. આનો જવાબ જે પણ આવે તે, તો તમને ખબર છે પ્લસ માઇનસ શું થઈ જશે? -3 ના -3, પ્લસ માઇનસ થશે -2, માઇનસ માઇનસ પ્લસ, એટલે હવે આનો થશે સરવાળો. 3 ને 2 થશે 5, મોટાની નિશાની. આ તમે આગળના ધોરણમાં શીખી ગયા છો સરવાળા બાદબાકી, એ આપણે અહીંયા રિપીટ કરીએ છીએ. 1 ને 2 થશે 3. તો આ જે જવાબ આવ્યો એ જવાબ પણ પૂર્ણાંક સંખ્યામાંથી છે, તો એને કહેવાય કે સરવાળા માટે સંવૃતતાનો નિયમ સાચો પડે છે. એટલે કે કોઈ પણ સંખ્યા છે, પૂર્ણાંક સંખ્યાઓ સરવાળા વિશે સંવૃતતા ધરાવે છે. એ જ રીતે આપણે લઈએ બાદબાકી માટે ઉદાહરણ લઈએ, તો આ જ ઉદાહરણ લઈ લઈએ. -3 -2 એની કરીએ બાદબાકી, તો બરાબર -3 ના -3, માઇનસ માઇનસ થશે પ્લસ 2. હવે શું કરીશું? પ્લસ માઇનસ થશે માઇનસ, તો 3માંથી 2 બાદ કરવા પડશે. 3માંથી 2 બાદ કરતા જશે 1 અને માઇનસ મોટાની નિશાની. તો આ તમને યાદ હોવું જોઈએ આગળના ધોરણનું કે કોઈ પણ બંને નિશાની સરખી હોય, માઇનસ માઇનસ બંને નિશાની સરખી હશે તો થશે સરવાળો, પ્લસ પ્લસ બંને નિશાની સરખી છે તો પણ થશે સરવાળો, માઇનસ પ્લસ છે તો થશે બંને નિશાની અલગ અલગ તો થશે બાદબાકી, પ્લસ માઇનસ બંને નિશાની અલગ અલગ તો પણ શું થશે? બાદબાકી. અહીંયા આપણે એનો જ ઉપયોગ કર્યો છે જે આપણે આગળના ધોરણમાં કરી લીધું છે, શીખી લીધું છે. તો હવે આ જે જવાબ છે એ જ પણ પૂર્ણાંક સંખ્યામાં એનો સમાવેશ થઈ જાય છે, માટે બાદબાકી પણ સંવૃતતા વિશે એનો ગુણધર્મ ધરાવે છે. તો આ તો સંવૃતતાનો નિયમ. ત્યાર પછી આપણે જોઈશું ક્રમનો નિયમ. ક્રમનો નિયમ તો આપણે કહી શકીએ કે ક્રમનો નિયમ માટે પણ આપણે પેલા ઉદાહરણથી શરૂઆત કરીશું. ધારો કે કોઈ સંખ્યા આપણે લઈ લઈએ છીએ, પૂર્ણ પૂર્ણાંક કોઈ પણ સંખ્યા તમે લઈ શકો છો. તો આપણે અહીંયા લઈ લઈએ છીએ -1 -2 બરાબર. આપણે આનો ક્રમ ચેન્જ કરી નાખીએ છીએ, સોરી આપણે સરવાળા વિશે કરીએ છીએ તો -1 પ્લસ 2 લઈ લઈએ છીએ. ત્યાર પછી 2 એનો આપણે ક્રમ છે તે ઉલટાવી નાખીશું. 2 પ્લસ 2 -1 છે તો એને પાછળ -1 લખી દઈશું. -1 પ્લસ 2 એનો જવાબ શું આવશે? પ્લસ માઇનસ થશે માઇનસ, તો 2માંથી 1 બાદ કરીશું અને અહીંયા એનો ક્રમ ઉલટાવતા 2 માઇનસ 1 તો એનો આપણો જવાબ કેટલો આવ્યો? 1. માટે કહી શકાય કે સરવાળા માટે પૂર્ણાંક સંખ્યાઓ સમક્રમી છે. સમક્રમી છે. ધારો કે કોઈ પણ સંખ્યા માટે આપણે દર્શાવવું હોય તો ધારો કે કોઈ પણ સંખ્યા એ અને બી માટે આપણે દર્શાવીએ તો એ પ્લસ બી બરાબર બી પ્લસ એ, એટલે કે તમે કોઈ પણ સરવાળા માટે સંખ્યાની અદલા બદલી કરો તો પણ જવાબ કેવો આવે છે? સરખો જ આવે છે. જે આપણે અહીંયા આ ઉદાહરણમાં જોઈ લીધું કે કોઈ પણ સંખ્યાની અદલા બદલી કરતા જવાબ કેવો આવશે? સરખો. માટે સરવાળા માટે પૂર્ણાંક સંખ્યાઓ કેવી છે? સમક્રમી છે. એ જ વસ્તુ આપણે બાદબાકી માટે જોઈએ. હવે કોઈ ઉદાહરણ લઈ લઉં છું. ધારો કે અહીંયા છે -1, પ્લસ હતું ત્યાં આપણે કરી દઈએ -2, બરાબર છે. હવે આ -2 નો હું ક્રમ ચેન્જ કરું છું, -2 ને આગળ લઉં છું. હવે કરવાની છે અહીંયા આપણે બાદબાકી અને પછી હું -1 ને અંદર લઉં છું. ઓકે, આ આપણું બાદબાકી જોઈએ છીએ. અહીંયા તો બાદબાકીની નિશાની છે જ, અહીંયા હું માઇનસની નિશાની કરવા માટે ચેન્જ કરું છું. બંનેના સ્થાનને બદલી નાખ્યા છે. હવે આપણે જોઈએ તો -1 -2 માઇનસ માઇનસ થશે પ્લસ, તો 2 ને 1 થશે 3, મોટાની નિશાની -3. જવાબ અહીંયા આવ્યો છે આપણો -3, બરાબર. અહીંયા જોઈએ -2 ના -2, અહીંયા પેલા કૌંસ છૂટો પાડવો પડશે. કોઈ પણ સંખ્યાની ગણતરી કરતા પહેલા આપણે શું કરવું પડશે? પહેલા કૌંસ છૂટો પાડવો પડશે. કૌંસ છૂટો પાડવા માટે આ બંને જે કોઈ નિશાની છે એ બંને નિશાનીને એક કરવા માટે માઇનસ માઇનસ અહીંયા આપણી પાસે છે માઇનસ માઇનસ પ્લસ, તો માઇનસ માઇનસ પ્લસ થઈ જશે, +1 બરાબર પ્લસ માઇનસ પાછું થઈ જશે માઇનસ, બંને નિશાની અલગ એટલે થશે બાદબાકી, બે માંથી એક જાય તો એક વધશે, એક વધતા મોટાની નિશાની -1. તો અહીંયા આપણો જવાબ આવે છે -1, અહીંયા આપણો જવાબ હતો -3. બંને જવાબ સરખા નથી, માટે બાદબાકી માટે પૂર્ણાંક સંખ્યાઓ સમક્રમી નથી. બાદબાકી માટે આ નિયમ સાચો પડતો નથી. ત્યાર પછી જોઈએ આપણે જૂથનો નિયમ. ત્રીજો નિયમ આવે છે જૂથનો ગુણધર્મ.
જૂથનો ગુણધર્મ માટે કોઈ પણ સંખ્યા, આપણે ત્રણ સંખ્યા લઈશું, ત્રણ સંખ્યા એ, બી અને સી માટે, કોઈ પણ ત્રણ સંખ્યા એ, બી અને સી માટે, આ એ, બી અને સી પૂર્ણાંક સંખ્યામાંથી કોઈ પણ સંખ્યા હોઈ શકે છે. તો જૂથ એટલે કે કોઈ કૌંસની અંદર આપણે બે સંખ્યા રાખીશું, એક સંખ્યાને બહાર લખીશું, બરાબર. આ જૂથને આપણે, આ જે કૌંસ છે એને કહેવાય જૂથ, એને આપણે ચેન્જ કરી નાખીશું, એને બહાર રાખીશું, પ્લસ બી પ્લસ સી. હવે આપણે જોવાનું છે કે સરવાળા માટે જૂથનો નિયમ છે તે સાચો પડે છે, બાદબાકી માટે નથી સાચો પડતો, કેમ કે બાદબાકી માટે ક્રમનો નિયમ નથી લાગુ પડતો, માટે જૂથનો નિયમ પણ લાગુ પડશે નહીં. સમક્રમી નથી બાદબાકી માટે, તેથી જૂથના નિયમ માટે પણ નથી. માટે જૂથનો નિયમ છે એ માત્ર સરવાળા માટે લાગુ પડી શકે છે. કોઈ પણ સંખ્યા એ, બી અને સી માટે A plus B plus C, અંદર કૌંસની અંદર કોઈ પણ સંખ્યા છે એનો પછી તમે કૌંસ ચેન્જ કરીને કોઈ બીજા બે સંખ્યાનો કૌંસ બનાવશો તો પણ જવાબ કેવો આવશે? સરખો. એના માટે આપણે એક ઉદાહરણ લઈ લઈએ, કોઈ પણ સંખ્યા લઈ લઈએ. એ પ્લસ બી માટે લઈ લઉં છું હું 2 પ્લસ માઇનસ 3, આ બંને સંખ્યા લઈ લીધી છે. એ ની જગ્યાએ મેં લઈ દીધી છે 2, બી ની જગ્યાએ લઈ લઈશું માઇનસ 3, સી ની જગ્યાએ લઈ લઈશું 1. ઓકે, તો પ્લસ 1 is equal to એ ની જગ્યાએ આપણે લીધા છે પ્લસ 2, બી ની જગ્યાએ લઈ લઈશું માઇનસ 3, પ્લસ સી ની જગ્યાએ લઈ લઈશું 1. હવે આપણે આને જોઈએ કે આ જૂથનો નિયમ ગુણ સરવાળા માટે સાચો પડે છે કે નહીં. તો 2 ના 2, અહીંયા બે નિશાની છે તો પેલા 1 કરવી પડશે, પછી જ ગણતરી આગળ થશે. તો plus minus minus 3, okay, plus minus minus 3, plus 12 જે છે તે એમનું તેમ 1, 2 ના 2 પ્લસ અંદરની નિશાની છે તો આપણે પેલા અંદરની ગણતરી કરી દઈશું, પ્લસ માઇનસ માઇનસ થઈ જશે, 3 માંથી 1 જશે એટલે 2, મોટાની નિશાની. ઓકે, આગળ વધીએ. 2 માઇનસ 3 એટલે 2, 3 માંથી 2 બાદ કરીશું, વચ્ચે કેટલા? 1, મોટાની નિશાની, માઇનસ 1 પ્લસ 1 is equal to 2 plus minus minus 2. Okay, તો અહીંયા થઈ જશે પ્લસ 1 માઇનસ 1, 1 માંથી 1 જશે તો 0 is equal to 2 માંથી 2 જશે તો પણ 0. બંને જગ્યાએ જવાબ આવે છે સરખો, માટે જૂથનો ગુણધર્મ છે તે સરવાળા માટે લાગુ પડે છે. તમે કોઈ પહેલી બે સંખ્યાનો સરવાળો પહેલા કરો કે છેલ્લી બે સંખ્યાનો સરવાળો પહેલા કરશો, જવાબ કેવો આવશે? એઝ it is સરખો જ આવે છે. માટે જૂથનો ગુણધર્મ છે તે કોઈ પણ સરવાળાની સંખ્યા માટે લાગુ પડી શકે છે. અને ત્યાર પછી છેલ્લું છે તટસ્થતાનો નિયમ. તટસ્થતાનો નિયમ, તટસ્થ સંખ્યા, સરવાળા માટેની તટસ્થ સંખ્યા યાદ રાખવાની છે. અહીંયા તમારે સરવાળા માટેની તટસ્થ સંખ્યા 0 છે. કઈ છે મિત્રો? 0. કે કોઈ પણ સંખ્યા એ માટે a plus 0 is equal to a, કે કોઈ પણ સંખ્યામાં તમે 0 ને ઉમેરો છો તો જવાબ તમારો જે સંખ્યા છે તે જ આવશે. ધારો કે આપણે ઉદાહરણ તરીકે લઈ લઈએ 5 plus 0 is equal to 5. -5 plus 0 લેશો તો પણ કેટલો આવશે? જવાબ આવશે -5. કોઈ પણ સંખ્યા માટે તટસ્થ સંખ્યામાં તમે 0 ઉમેરો છો તો જવાબ કયો આવશે? જે સંખ્યા છે તે સંખ્યા પોતે. આ છે સરવાળા માટેની તટસ્થ સંખ્યા. આ તમારે યાદ રાખવાનું રહેશે કે ગમે ત્યારે તમને પૂછાઈ શકે છે સરવાળા માટેની તટસ્થ સંખ્યા કઈ છે, તો તમારો જવાબ આવશે 0. તો અહીંયા આપણી પહેલા સ્વાધ્યાયની જે થિયરી છે, સ્વાધ્યાય 1.1 માટેની જરૂરી થિયરી પૂર્ણ થાય છે.